સુરત શહેરમાં દારૂ અને જુગારના અડ્ડાઓ સામે મહિલા કોંગ્રેસે ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. મહિલા કોંગ્રેસ સમિતિ દ્વારા મહિધરપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલા નવાપુરા ગોલવાડ વિસ્તારના રોડ પર પ્રતિક ઉપવાસ અને ધરણા પ્રદર્શન કર્યા હતા. કોંગ્રેસ સમિતિની મહિલાઓની એક જ માંગ છે કે ગોલવાડ વિસ્તારમાં ખુલ્લેઆમ ચાલતા દારૂના વેચાણ અને સટ્ટા જુગારના અડ્ડાઓ તાત્કાલિક બંધ કરાવવામાં આવે. મહિલા કોંગ્રેસ દ્વારા સુરત શહેરમાં ખૂણે ખૂણે ચાલતા દારૂના અડ્ડાઓ બંધ કરવા માટે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીના પૂતળા દહન કરવાની પણ ચીમકી આપવામાં આવી હતી. પ્રતિક ઉપવાસ અને ધરણા પ્રદર્શનના પગલે મહિધરપુરા પોલીસ દ્વારા સ્થળ પર હાજર તમામ મહિલા કોંગ્રેસ કાર્યકરોની અટકાયત કરવામાં આવી હતી.
કલ્પેશ બારોટ, પ્રવક્તા, સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિ. આજે નવાપુરા ગોલવાડ ખાતે પ્રતિક ધરણાનો કાર્યક્રમ રાખેલો હતો અને જે રીતે રાજ્યના બાળમંત્રી જે પોતાના ગૃહમંત્રી સમજે છે, તેઓની સંપૂર્ણ નિષ્ફળતાને કારણે આ ગાંધીનું ગુજરાત બુટલેગરોનું ગુજરાત બની રહ્યું છે. અને છેલ્લા ચાર પાંચ દિવસથી જિગ્નેશ મેવાણી જે વાત લઈને ગુજરાતમાં નીકળી રહ્યા છે, ત્યારે એના સમર્થનમાં સુરત શહેર મહિલા કોંગ્રેસના પ્રમુખ રહીસાબની આગેવાનીમાં નવાપુરા ગોલવાડ ખાતે પ્રતિક ધરણાનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. અને ખાસ કે છેલ્લા ચાર પાંચ દિવસથી નવાપુરા ગોલવાડ સંપૂર્ણ બંધ છે, પરંતુ સમગ્ર સુરત શહેરમાં દારૂ જુગારના અડ્ડા બંધ થવા જોઈએ એવી માંગ સાથે અમે ધરણા પર બેઠા છે. અને આવનારા દિવસમાં સુરત શહેરમાં અને ખાસ કરીને મજૂરા વિધાનસભા જે રાજ્યના ગૃહમંત્રીની હોમ પીચ ગણાય છે, ત્યાં પણ સૌથી વધુ દારૂના અડ્ડા ચાલે છે, તે પણ બંધ કરવામાં ના આવશે તો મહિલા કોંગ્રેસના જનતા રેડ કરશે. એની સંપૂર્ણ જવાબદારી જે તે પોલીસ સ્ટેશનના પીઆઈની રહેશે.
રઈસાબેન શેખ, સુરત શહેર મહિલા કોંગ્રેસ પ્રમુખ. અમે ડીકેમાં હોસ્પિટલની પાસે જે ગોલવાડમાં ધમધમાતું દારૂ જુગારનો અડ્ડો ચાલુ રહેલું છે અને મહિધરપુરાની હદમાં જે એમડી ડ્રગ્સ કોરેક્સનું વેચાણ ચાલુ રહેલું છે, એના વિરુદ્ધમાં મહિલા કોંગ્રેસ દ્વારા આજે પોર્ટલ દારૂની પોટલીઓ બતાવીને વિરોધ કરવામાં આવેલું છે. અમને ગુજરાત પ્રદેશ દ્વારા એક નશાબંધી કાર્યક્રમનું કાર્યક્રમ મળેલું છે અને ખરેખર ગુજરાતમાં દારૂનું એટલું બધું વધારે પ્રમાણમાં વેચાણ છે, એમડીનું વેચાણ છે, કોરેક્સ જેવી બોટલોનું વેચાણ છે. એનાથી મહિલાઓને જે મહિલાઓ ભોગ બની રહેલી છે, નાની વયમાં જે મહિલાઓ વિધવા બની રહેલી છે, જેમના બાળકો અનાથ બની રહેલા છે, એના વિરુદ્ધમાં અમે લોકો આજે એમના લીધે, એ મહિલાઓના લીધે આજે મહિલા કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવી રહેલું છે. અમે આ તો ખાલી દારૂની પોટલીઓ મહિલા કોંગ્રેસ દ્વારા બતાવવામાં આવેલી છે. આગામી દિવસોમાં અગર આ દારૂબંધી નહીં થાય અને જે નશાનું કારોબાર નહીં બંધ થાય તો શ્રી હર્ષભાઈ સંઘવીના જે ઓફિસની બહાર આ મહિલા કોંગ્રેસ દ્વારા જ એમનું પુતળાનું દહન કરવામાં આવશે.